તો આપણે કપા તોરાઈ ગયો છે ને ભારીઓ ભરી છે, જોઈ શકો ભારીઓ ભરવા માંડ્યા છે બધાને. આ આટલી જ ભારીઓ છે, બે ભારી રહી ગઈ એટલે ભરીને પછી જવા દઈએ વાડીએ ખાલી કરવા માટે. તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એવા નાના માણાના બ્લોગમાં. અને આજે પણ આપણે પાણી વાળીને આજ બે મોટરનું પાણી ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો આવી રીતનું પાણી ભભૂકા મારે છે આમાં આમ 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 બે મોટરનું પાણી. તમે જોઈ શકો આ કેટલા નાકામાં જાય, એક બે ત્રણ અને ચાર, ચાર ડબલ ડબલના છે એટલે આઠ નાકામાં પાણી જાય છે આપણું. બે મોટરનું પાણી એટલું બધું આવે છે ને ધોરિયો ન રહેવા દે, આવી રીતના સલું સલું ધોરિયો થાય, આટલું પાણી આવે. અને દોસ્તો તમને આજે હું બતાવું આપણું જે બકાલાનો પાટલો વાવેલો એમાં શું શું વાવેલું છે એ તમને બતાવું. તો અને આ છે આપણી વાડી. આજે ના વાડીની નજીક પાણીવાળો આવતા રહ્યા. આ અમારી વાડી, બે માળનું મકાન છે, ગોડાઉન, એમાં આપણે રહીએ. અને તમને બતાવું બકાલું. આ છે લહણ, આખો પાટલો આપણે બકાલાનો છે, તમને બધું બતાવું. આ છે લહણ, લહણને પછી આ ડુંગળી, આ ડુંગળી છે, પછી આ મેથી, આ મેથી અહીં સુધીનું આવેલું છે. અને પછી છે પાલક ભાજી, આ પાલક. અને આ છે આપણે ધોળો મૂળો. હજી આગળ છે આપણે તમને બતાડું બધું. તો દોસ્તો આવી રીતે આપણે બધું બકાલું આવેલું છે, કારણ કે શિયાળામાં બકાલું સારું થાય એટલે આપણે વેસાતું લાવવું ન પડે, એટલે આપણે આ બકાલું બધું વાવેલું છે. અને હજુ પણ તમને હું બતાડું આગળ હજુ પણ આપણું વાવેલું છે, હું હું વાવેલું તમને બતાડું. અને આ આપણી વાડી છે, અહીંયા આપણે રહીએ ને દોસ્તો વીસ વર્ષથી આપણે અહીંયા રહેવાનું છે, કાયમ માટે વીસ વર્ષથી અમે રહીએ છીએ. હજી પણ વાડી બદલી નથી ને આ એકને એક વાડી છે ને એક શેડે સિત્તેર વીઘા જમીન છે. અત્યારે ચાલીસ વીઘાના ઘઉં આવેલા છે અને પચીસ વીઘાનો કપાસ વાવેલો છે, બધું એવી રીતનું વાવેલું છે દોસ્તો. અને હજુ તમને બતાડું હું આપણું બકાલું. આ છે ચણા, આપણા ચણા વાવેલા છે, દેશી ચણા હો. દેશી ચણાની ભાજી પણ ખાવાની મજા આવે વાટીને. આ ચણા વાવેલા છે. અને આ બીજા ચણા, આ મોટા ચણા, કાબુલી, કાબુલી આપણી ભાષામાં બોલે તો કાબુલી ચણા વિલાતી, પેલા દેશી, આ વિલાતી. આ ચણાને ફૂલ આવવા માંડ્યા છે, જોઈ શકો તમે. અને હમણાં ચણા વાવેલા મોટા છે બીજા, અને આ ધાણા વાવેલા છે, આમાં ધાણા છે. અને પાછી આ પણ ડુંગળી છે. આમાં કેવી રીતનું ઓલી આગળ ડુંગળી વતાડી, એ ડુંગળી મતલબમાં ના, એ રોપ વાવેલો અને આ છે ને કાંદી વાવેલી. આમાં ફેર બતાવે, ઓલી ડુંગળી રોપ વાવેલી એના કરતાં કાંદી વાવેલી કાંદી સારી છે, મોટી થવા માંડી ડુંગળી અંદર. તો દોસ્તો આવી રીતનું આપણો આખો આખો પાટલો બકાલું આવેલું છે ઠેઠ સુધી, એટલે ખાવામાં આપણે કંઈ ઘટે નહીં. અને આપણું ઘરનું બકાલું એટલે સારું કહેવાય, દવા માર્યા વગરનું હોય બધું, સારું બકાલું એકદમ હોય. અને આપણે જે માર્કેટમાં લેવા જઈએ બકાલું દવાવાળું ને કઈ રીતનું આવે આપણને ખબર ન હોય, એટલે પણ આપણું પ્યોર બકાલું કહેવાય, સારું બકાલું આવે. અને આવી રીતના બ્લોકમાં બનાવી રહેજો, હજી તમને આગળ બ્લોકમાં બતાવતો રહી. આ છે આપણી વાડી, અને હજી તમને હજુ હજી બતાવું. આપણા છોકરા શનિવાર છે તો ભણીને આવી ગયા છે. હા, આપણા છોકરા છે બધા, હવે શનિવાર છે તે આવી ગયા. શીતલબેન સાયકલ હાંકે, શીખી ગયા સાયકલ. રાકેશભાઈ ભણી આવ્યા? ભણી આવ્યા. કાલ રજા ને? કાલ છવ્વીસની જાન્યુઆરી, સંડો ફરકા જવાના ને?
ના.
કેમ? આપણે ગાડીઓ છે અને ટ્રેક્ટર. પૂજાબેન પણ રમતે સડી ગયા છે.
નંગર લડાઈ.
તો આગળ બ્લોકમાં દોસ્તો બન્યા રહેજો. તો ફાઇનલ દોસ્તો આપણે પાણી વાળતા હતા ને લાઇટ જતી રહી છે, એટલે હવે આપણે માણસો આપણો કપાસ વીણે ત્યાં આગળ જવાનું છે ટ્રેક્ટર લઈને, કપાસ જોખીને વજન કરીને પછી ભરીને લાવવાનો છે. તો આપણું પડ્યું ટ્રેક્ટર, આ લઈને જવાનું છે આગળ આપણે ટ્રેક્ટર ભરવા માટે કપાસ. ત્યાં તોરણ રૂપાબેન કપડાં ધોવે, પછી આપણે બ્લોકમાં બની રહેજો, ત્યાં કપાસ અને તોરીએ તમને બતાવશું. એ દોસ્તો આપણે પૂગ્યા છે ટ્રેક્ટર લઈને આપણો કપાસ ભરવા માટે ને વજન કરીને પછી ભરવાનો છે. હાલ બધી ભારી પડી છે, માણસો આપણા કપા ઉતારે. તો આવી રીતના આપણે પૂરેપૂરો કપા એકદમ પાકી ગયો છે, ડાબકા થઈ ગયા છે, ફૂલે ફૂલ પાકી ગયો છે. એટલે અત્યારે ઉતારવાનું ચાલુ કરી દીધું છે. આમ બધા માણસો ઉતારે આપણો કપાસ, એક ઠેલો ભરી નાખ્યો છે. તો આપણે પણ આવી ગયા છે કપાસ વીણવા અને થોડીક વાર કપાસ વીણાવી પછી કપાસ વજન કરીને પછી લઈને વાડીએ ખાલી કરવાનો છે. તો બ્લોકમાં બને રહેજો. આ બધા ભારે બાંધી રહ્યા છે.
પુંજા પુંજા.
તો આપણે ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને હવે જવા દઈએ વાડીએ, વાડીએ ટ્રેક્ટર ખાલી કરવાનું છે. તો બ્લોકમાં બને રહેજો.